DNTV, a leading local news channel of Vadodara.
આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટરે જીનસૂત્ર લોન્ચ કર્યું. ભારતમાં અગ્રેસર પ્રિવેન્ટિવ અને પર્સનલાઇઝ્ડ જીનોમિક્સ. ડોક્ટર કમલદીપ ચાવલા અને doctor Akash Kumar Singh presented Indian Diabetes and Cardio Metabolic એસોસિએશનના નેતૃત્વ હેઠળ આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટરે અભૂતપૂર્વ પ્રિવેન્ટિવ અને પર્સનલાઇઝ્ડ જીનોમિક્સ બ્રાન્ડ જીનસૂત્રના શુભારંભની ગર્વ સાથે જાહેરાત કરી છે. આ પહેલ ક્લિનિકને ભારતના પ્રથમ હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટર્સમાંનું એક બનાવે છે, જે તેની પ્રેક્ટિસમાં જીનોમિક્સના અભ્યાસમાં ઊંડાણપૂર્વક કરવા માટે એકીકૃત કરે છે, તેમજ coronary artery disease, diabetes, obesity વગેરે જેવી અન્ય લાંબા ગાળાની બીમારીઓની દેખભાળમાં ક્રાંતિકારી બદલાવ લાવે છે. આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટર વડોદરામાં ત્રીજો માળ, શ્યામ એરેના, સંપતરાવ colony, Lakshmi hall lane, RC Dutt road, Alkapuri ખાતે સ્થિત છે. જીનોમિક્સ સંચાલિત નવીનતા. વેલિટિક્સ દ્વારા સંચાલિત એક અગ્રણી વ્યક્તિગત આરોગ્ય અને જીનોમિક્સ કંપની જીનેસૂત્રા વર્ગમાં સર્વશ્રેષ્ઠ આનુવાંશિક આંતરદ્રષ્ટિ પહોંચાડવા માટે અદ્યતન ટેકનોલોજી અને કુશળતાનો લાભ લે છે. વેલિટિક્સ જીનસૂત્રની રજૂઆતો માટે પાયો પૂરો પાડે છે, જેમાં શામેલ છે મોનોજેનિક વેરિયન્ટ, વારસાગત વિકૃતિઓ માટે જોખમોની ઓળખ, પોલિજેનિક રિસ્ક રેકોર્ડ, સામાન્ય રોગો માટે જોખમોનું મૂલ્યાંકન. કોઈપણ પુખ્ત વયના લોકોને ગંભીર આરોગ્ય જોખમ વારસામાં મળી શકે છે. ભવિષ્યમાં સ્વાસ્થ્ય સમસ્યાઓનું આ જોખમ દેખાતું નથી અને અન્ય કોઈપણ પ્રકારની તપાસથી તેને નક્કી કરી શકાતું નથી. અમે તમામ પુખ્ત વયના લોકોને પરીક્ષણ કરાવવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ, જેથી તેઓને ભવિષ્યમાં માનસિક શાંતિ મળી શકે અને તેઓ તેમના સ્વાસ્થ્ય પર વધુ નિયંત્રણ ધરાવી શકે. ત્યાં સુધી કે જો કોઈ વ્યક્તિ ઉચ્ચ જોખમ ધરાવતી હોય તો પણ નિયમિત દેખરેખ અને સંબંધિત જીવનશૈલીમાં ફેરફારો કરીને આર્ટરી ડિસીઝ, ડાયાબિટીસ અને કેટલાક પ્રકારના કેન્સર જેવા ઘણા ભયંકર રોગોની શરૂઆતને રોકવામાં મદદ કરી શકે છે. આ પરીક્ષણો તમારા અનન્ય જેનેટિક મેકઅપના આધારે તમારા ભાવિ સ્વાસ્થ્યની આગાહી કરી શકે છે, જે સામાન્ય બાયોકેમિકલ પરીક્ષણો કરી
પ્રણામ મિત્રો, આજે અમે બરોડા બેઝડ ઓર્ગેનાઇઝેશન IDCM and Ayushman heart centre અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે જીન સૂત્ર, જે આપણું ઇન્ડિયાનું પહેલું બ્રાન્ડ છે for genetic testing for heart diseases and lifestyle modification. Lifestyle diseases, diabetes, obesity, dyslipidemia, જેવું કે મેદસ્વીતા, કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ અને એના માટેનું જેટલી બી બીમારીઓ હોય એનું જેનેટિક પ્રિડિક્શન થઈ શકશે કે તમને માઇલ્ડ કેટેગરીમાં છો, મોડરેટ કેટેગરીમાં છો કે સિવિયર કેટેગરીમાં છો અને આગળ કઈ રીતના એની ટ્રીટમેન્ટ મોડિફાઈ કરવી જોઈએ.
આ ટેસ્ટ તમે પોતે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો, ફક્ત કાં તો 9512877999 આ નંબર પર અથવા info@genesutra.com email પર બી તમે ઈમેલ કરીને ટેસ્ટિંગ બુકિંગ કરી શકો છો. બ્લડ ટેસ્ટ તમારા ઘરેથી કલેક્ટ થઈ જશે. 3 અઠવાડિયામાં રિપોર્ટ ઘરે આવશે અને એ રિપોર્ટ સાથે તમે ફ્રી જેનેટિક કાઉન્સિલરને ઓનલાઈન મળી શકો છો અથવા અમારા ડૉક્ટર્સ, કાર્ડિયોલોજીસ્ટને મળી શકો છો. એ તમને પ્રોપરલી ગાઈડ કરશે. આ કન્સેપ્ટને અમે પેન ઇન્ડિયા રેપ્લિકેટ કરવા માંગીએ છીએ. શરૂઆત વડોદરાથી કરી છે અને ગુજરાતભરમાં આપણે એક્સપાન્ડ કરીશું સૂન. અને અમારું બધું તંત્ર FDA approved અને વેલેટિક્સ લેબોરેટરી હૈદરાબાદ દ્વારા સંચાલિત કરવામાં આવી રહ્યું છે. The brand is Gene Sutra, easy to remember, www.genesutra.com.
આ ટેસ્ટ કરવા માટે જે કે ઇન્ટરેસ્ટેડ પર્સન છે એ આ નંબર ઉપર કોલ કરે અથવા એ મેલ કરે તો એમને એક will issue a form. A form ભરવાથી અમે ખ્યાલ આવશે કે એમને શું શું પ્રોબ્લેમ હોઈ શકે અને એમાં કેવા ટેસ્ટની રિક્વાયરમેન્ટ છે અને એ ટેસ્ટ અમે એને સજેસ્ટ કરીશું અને એકોર્ડિંગલી એ ટેસ્ટ કરીને પછી અમે જાણી શકીશું અને જે પર્સન છે એ જાણી શકશે કે એમનું ફ્યુચર રિસ્ક કેવું છે એ પર્ટિક્યુલર કન્ડિશનનું જેને આપણે ટેસ્ટ નક્કી થયું છે. તો આ જે ટેસ્ટનું કોણ નક્કી કરશે, એ ફોર્મ એ જ ભરીને આપશે, જેમાં ફેમિલી હિસ્ટ્રી હશે અને બધા ક્વેશ્ચન્સ હશે, જેમાંથી અમે ખ્યાલ આવશે કે અમને આ પ્રોબ્લેમ થવાના ચાન્સીસ છે. અને કોઈ સ્પેસિફિક પ્રોબ્લેમ માટે એને જો ટેસ્ટ કરવું હોય તો એ મેન્શન કરી કે અમે આ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરવું છે, તો અમે એ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરી લઈશું. આ રીતે અમુક દવાઓ માટે પણ ઇફેક્ટિવ છે કે નથી એ જાણવા માટે અને ન્યુટ્રિશન માટે પણ અલગ અલગ ફોર્મ્સ છે. બેસિકલી ઇન્ટરેક્ટ કરીશું અમે પર્સન સાથે કે એને શું એક્ઝેક્ટ એની નેચર ઓફ શું પેથોલોજી છે કે શું બીમારી છે કે શું પ્રોબ્લેમ છે અને એના હિસાબે ટેસ્ટ ડિસાઇડ કરીને અને will tell the person કે આ ટેસ્ટ તમારા માટે જરૂરી છે. If એગ્રીઝ તો અમે આ ટેસ્ટ કલેક્ટ કરાવીશું.
આ એક રીત.